જયંતિ. સનાતન હિન્દુ ધર્મમાં શ્રીમદ ભગવદ ગીતાનું ખૂબ જ મહત્વ છે. શ્રીમદ ભગવદ ગીતા એ દ્વાપર યુગમાં માગસર સુદ અગિયારસના દિવસે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવેલ ઉપદેશ પર આધારિત ધાર્મિક ગ્રંથ છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ માગસર સુદ એકાદશીના દિવસે આપ્યો હતો. તેથી માગસર સુદ એકાદશીના દિવસે ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. માગસર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી પણ કહે છે. કહેવામાં આવે છે કે જે પણ વ્યક્તિ મોક્ષ પામવાની ઈચ્છા રાખે છે તેમણે આજ એકાદશી પર વ્રત રાખવું જોઈએ. શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો તે શ્રીમદ ભગવદ ગીતા તરીકે પ્રખ્યાત છે. શ્રીમદ ભગવદ ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે. પ્રથમ છ અધ્યાયોમાં કર્મયોગ, પછીના છ અધ્યાયોમાં જ્ઞાનયોગ અને છેલ્લા છ અધ્યાયોમાં ભક્તિ યોગના ઉપદેશ છે. ગીતાનો ઉપદેશ ખાલી ઉપદેશ નથી, પણ જીવન કેવી રીતે જીવવું તે આપણે શીખવીએ છીએ. મહાભારત કાળમાં જ્યારે કુરુક્ષેત્રની રણભૂમિમાં કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થયું, ત્યારે અર્જુન પોતાના ભાઈઓ અને વડીલો સાથેની લડાઈમાં ભાવુક થઈ ગયો. ત્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનને સાચા અને ખોટા માર્ગ વચ્ચેનો ભેદ સમજાવ્યો. ભગવાન કૃષ્ણએ અર્જુનને ધર્મના માર્ગે ચાલવા અને પોતાનું કાર્ય કરવાનો સંદેશ આપ્યો. ભગવાન કૃષ્ણ દ્વારા બતાવેલ આ માર્ગને અનુસરીને પાંડવોએ કૌરવો પર વિજય મેળવ્યો હતો. ભગવાન કૃષ્ણ દ્વારા આપવામાં આવેલ ગીતાના ઉપદેશો આજે પણ પ્રાસંગિક છે, જેને માત્ર હિન્દુઓ જ નહીં પરંતુ અન્ય ધર્મના લોકો પણ અનુસરે છે. ભગવદ્ ગીતા મનુષ્ય પરિચય જીવનની વાસ્તવિકતાથી કરાવી સ્વાર્થ વગર કર્મ કરવા માટે પ્રેરિત કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અજ્ઞાન, દુઃખ, મોહ, ક્રોધ, કામ અને લોભ જેવી સાંસારિક વસ્તુઓમાંથી મુક્તિનો માર્ગ બતાવે છે. ગીતાનો અભ્યાસ, શ્રવણ અને ચિંતન કરવાથી જીવનમાં શ્રેષ્ઠતાની ભાવના આવે છે.